દિલ્લી બ્લાસ્ટ મામલે વધુ એક ઘટસ્ફોટ થયો છે. બ્લાસ્ટ સમયે કારમાં ડોક્ટર ઉમર જ હાજર હતો. ડીએનએ રિપોર્ટ બાદ કારમાં ઉમર હોવાનો ખુલાસો થયો છે. તપાસ ટીમોએ ડ્રાઈવરના દાંત અને હાડકાં કબજે કર્યા હતા. આ ઉપરાંત કાપડના ટુકડા પર લોહીનું પણ ટેસ્ટ કરવામાં આવ્યું હતું. દરેક સેમ્પલ ડોક્ટર ઉમરની માતા સાથે મેચ થયા છે. મહત્વનું છે કે દિલ્હી લાલ કિલ્લા વિસ્ફોટના મુખ્ય આરોપી ડોક્ટર ઉમર ઉન નબીનો ડીએનએ મેચ થઈ ગયા છે. તપાસ ટીમોએ ડ્રાઈવરના દાંત અને હાડકાં કબજે કર્યા હતા. કાપડના ટુકડા પર લોહીનો પણ ટેસ્ટ કરવામાં આવ્યું હતું અને આ બધા જ ઉમરની માતાના ડીએનએ નમૂના સાથે મેચ થયા છે. આ દરમિયાન વિસ્ફોટના સૌથી નજીકના સીસીટીવી ફૂટેજ ગઈકાલે મોડી રાત્રે સામે આવ્યા છે. વિડીયોમાં લાલ કિલ્લા મેટ્રો સ્ટેશન સિગ્નલ પર પાર્ક કરેલા 20થી વધુ વાહનો દેખાઈ રહ્યા છે. સિગ્નલ ખુલ્યા બાદ વાહનો આગળ વધતા એક i20 કારમાં પ્રચંડ વિસ્ફોટ થાય છે. આ વિસ્ફોટથી ભારે આગ લાગે છે અને તેના કારણે નજીકના મોટા ભાગના વાહનો નાશ પામે છે.